તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલને ખજૂરભાઈનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. હાલ અત્યારે ખજૂરભાઈ વિશે એમ કહેવાય છે કે કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા. ત્યારે ખજૂરભાઈના સપોર્ટમાં લાલભાઈ આહિર ઉતર્યા છે મેદાનમાં અને કીર્તિ પટેલના ગોબા પણ ઉપાડી લીધા છે દોસ્તો. તો કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા. કીર્તિ પટેલનું એવું કહેવું હતું કે તમે જેને ભગવાન માનો છો એને હું ભંગાર માનું છું અને ભંગારની બરોબર ખજૂર પણ મળે છે. હાલ દોસ્તો, અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને લાલભાઈ આહિર એમ કહેવાય છે કે સુરતની અંદર ગયા છે અને સુરતની અંદરથી એમ કહેવાય છે કે કીર્તિ પટેલના ઘેરે પણ જવાના છે અને ગોબા પણ ઉપાડવાના છે દોસ્તો. તો હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ઘણા લોકો કીર્તિ પટેલના સપોર્ટમાં આવ્યા છે અને ઘણા લોકો ખજૂરભાઈના સપોર્ટમાં પણ આવ્યા છે. તો તમે સપોર્ટ કોને કરો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે સારું એવું કામ કરે છે ગરીબ લોકો માટે. એમ કહેવાય છે કે ભગવાન છે. 300 ઉપરના ગરીબ લોકોના મકાનો પણ બનાવી દીધા છે અને કરિયાણું પણ આપે છે દોસ્તો. અને જ્યારે વાવાઝોડું આવ્યું હતું ત્યારે એમ કહેવાય છે કે ઘણા ગરીબ લોકોના મકાનો પણ પડી ગયા હતા, નળિયા પણ ઉડી ગયા હતા, ઘર બહાર ક્યાંય રહેવાનું પણ કાંઈ હતું નહીં. પણ ખજૂરભાઈ એમ કહેવાય છે કે મકાનો પણ બનાવી દીધા હતા અને કરિયાણું પણ આપ્યું હતું દોસ્તો. તો હાલ અત્યારે ખજૂરભાઈનો જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ અત્યારે કીર્તિ પટેલને લાલભાઈ આહિર અત્યારે આમ સામે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.